ઓ કરતા સર્ટી નકલી હોવાનું સામે આવ્યું પરીક્ષા ત્યારે પાટણ અને બનાસકાંઠાના અનેક ઉમેદવારો નકલી સર્ટી નો ભોગ બન્યા છે ઉમેદવારોએ ડીસાની સેન્ટ જોન એમ્બ્યુલન્સ નામની સંસ્થાનું સર્ટિફિકેટ મેળવ્યું હતું અને પરેશ રબારી નામના કૌભાંડી એજન્ટે ઉમેદવારોને આ નકલી સર્ટી આપ્યા હતા પરેશ રબારીએ પંદરસો ઉમેદવારો પાસેથી ચોવીસ લાખ રૂપિયા વસૂલ્યા હોવાના આક્ષેપો લાગી રહ્યા છે ઉમેદવાર દીઠ રૂપિયા લીધા હોવાનો પણ આક્ષેપ અને ઉમેદવારોએ ફર્સ્ટ સોશિયલ થી સંપર્ક કર્યો હતો સરકારે બે હાજર માં ભરતી ઉમેદવારો સિલેક્ટ થતા એસટી નિગમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન શરૂ કર્યું હતું વેરિફિકેશન આપેલા ફર્સ્ટ સંસ્થાએ કર્યા ન હતા ત્યારે ફર્સ્ટ એડ નકલી હોવાથી યુવાનોની ઉમેદવારી રદ ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હાજર ત્રેવીસ ચોવીસ ની અંદર કંડક્ટર ની ભરતી બહાર પાડવામાં આવી હતી તેમાં ઉત્તર ગુજરાતના પંદરસો થી વધુ વિદ્યાર્થીઓ આજે આજે કંડક્ટરની ભરતી મેળવવા માટે ફર્સ્ટ યર જે સર્ટિફિકેટની જરૂર હોય છે તેની અંદર ફર્સ્ટ યર સર્ટિફિકેટ જે રીતે સંસ્થા દ્વારા આપવામાં આવ્યું છે તેની અંદર મસ્ત મોટું કૌભાંડ થયું હોય તેવી બુ અત્યારે ઉઠી રહી છે અને કેટલાક વિદ્યાર્થીઓ આનો ભોગ બન્યા છે અને કેટલાક વિદ્યાર્થીઓ આજે વીટીવી નો સંપર્ક કર્યો છે આપણી સાથે ઉત્તર ગુજરાતના કેટલાક ત્રણ વિદ્યાર્થીઓ આપણી સાથે છે તેઓની સાથે જ વાત કરીશું કઈ રીતે તો તેઓની સાથે કોબાણ થયું ને રીતે આચરવામાં આવી છે આપણે કેટલાક વિદ્યાર્થીઓ સાથે વાત કરીયું જો ભઈ કઈ સાલ ની અંદર ભરતી પડી દીને તમારી સાથે શું બનાવ બન્યો છે ભરતી 2023 માં પડી હતી અમારી જોડે બચ્ચા એમને ફર્સ્ટ એડ નું કોબાણ કર્યું મોટા એ જ અમારી જોડે મોટો બનાવ બની ગયો ફર્સ્ટ યર સર્ટિફિકેટ નું કામમાં આવે છે સેની પરથી માટે હોય ફર્સ્ટ એડ સર્ટિફિકેટ કન્ડક્ટર માં જે કોઈ એક્સિડન્ટ બે એક્સિડન્ટ થાય કોઈ અંદર કોઈ દર્દીને કોઈ અચાનક કોઈ મુંઝવણ થાય ચક્કર આવે એના માટે કોઈક તાત્કાલિક સારવાર માટે એમ કે હા ભાઈ આમને તાત્કાલિક સારવાર ની ખબર પડે પ્રાથમિક સારવાર ની જે દવાખાને જતા પહેલા એમ પ્રાથમિક સારવાર આપવામાં આવે એના માટે કામ આવે અને એના માટે અમે તાલીમ માટે સર્ટી લીધેલું હતું અમને ખબર ત્યારે પડી અમારી જોડે કૌપાણ થયું જ્યારે નિગમ દ્વારા અમને લેટર દ્વારા જાણ કરવામાં આવી કે તમે ખોટી જગ્યાએ કોર્સ કર્યો અને તમારી જોડે કૌપાણ થયું કે મોટા ભાઈ ચોક્કસ જે રીતે વર્ષ 2023 ની અંદર કન્ડક્ટરની ભરતી પડી પડી થી ફર્સ્ટ યર સર્ટિફિકેટ ની જરૂર હતી આપને કઈ રીતે જે તે વ્યક્તિનો સંપર્ક થયો એ વ્યક્તિ કોણ હતું તમે કઈ જગ્યાએ પછી એનું સર્ટિફિકેટ માટે એપ્લાય કરી હા પહેલી વસ્તુ તો એ છે કે અમારી જોડે WhatsApp માં સોશિયલ મીડિયા દ્વારા એક મેસેજ ફરતો હતો કે તમારે કોઈને ફર્સ્ટ એઇડ સર્ટિફિકેટ કઢાવવું હોય તો પાટણના ગોપાલક સંસ્થાના અંદર પરેશભાઈ રબારી કરીને છે એમનો સંપર્ક કરજો એટલે સોશિયલ મીડિયા દ્વારા અમને ખબર પડી અને અમે ત્યાં કને ગોપાલક નો સંપર્ક કર્યો અને ત્યાં અમે ફર્સ્ટ એડ સર્ટી માટે ઓનલાઈન ફી ભરી હતી

આપડે જે સરકારી નોકરી મેળવવા માટે કેવી મહેનત કરી હતી આપણા પરિવાર અંદર કેટલો સપોર્ટ હતો અને અત્યારે જે રીતે આપણે ઉમેદવારી રદ કરવામાં આવી છે કેવું લાગે છે અને શું માંગ આ પહેલી વસ્તુ તો એ કે હું છેલ્લા પાંચ વર્ષથી તૈયારી કરું છું અને મારા પરિવારને મારા ઉપર ઘણી બધી આશા હતી અને આ વખતે હું આમાં એટલી બધી મેં મહેનત કરી હતી કે થી સોળ કલાક હું રેગ્યુલર વાંચતો હતો અને આ વખતે મહેનત કરી અને મારું મેરિટમાં પણ નામ આવ્યું હતું અને જ્યારે ક્રોસ વેરીફિકેશન થયું અને જ્યારે ખબર પડી કે આ ફ્રોડ થઈ ગયું છે ત્યારે અમને ખૂબ આઘાત લાગ્યો હતો ચોક્કસ થી જે રીતે ડીસા આપણું સેન્ટર હતું ડીસા ની અંદર કયા વ્યક્તિ શું આજે તમને સર્ટિફિકેટ ફર્સ્ટ યર સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું શું લખવામાં આવ્યું અમે જયારે ફર્સ્ટ એડ ગોપાલક કઢાવી પાટણ દ્વારા પરેશભાઈ રબારી દ્વારા હતું અને એમાં એવું હતું કે પરેશભાઈ થ્રુ દ્વારા એક કિશોરભાઈ ગાંધીનું હોસ્પિટલ છે ત્યાંથી લોકો કાઢે છે અને પરેશભાઈ એવું અમને કીધું હતું કે ભાઈ હું અહીંયાથી કાઢું છું અને પરેશભાઈ આપણે કિશોરભાઈને ત્યાંથી આ ફર્સ્ટ એડ તમને મળી જશે પણ જયારે અમે પરેશભાઈનો સંપર્ક કર્યો ત્યારે પરેશભાઈ આપણે કિશોરભાઈનો અમે જયારે સંપર્ક કર્યો તો કિશોરભાઈ એવું કીધું કે આ સર્ટી ખોટું છે આ સર્ટી અમારું નથી એમ તો

આમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને અમારી ઉમેદવારી રદ થઈ છે એ અમારી ઉમેદવારી પાછી લેવામાં આવે અને અમને સરકારી જોબ કંડક્ટરની જોબ આપવામાં આવે અને આમાં અમારો કોઈ વાંક નથી વાંક કે